હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું લીલા મગનો શીરો. તેના માટે મેં અહીંયા મગ એક વાટકો રાત્રે પલાળી દીધા હતા અને હવે આપણે આને પીસી લેશું. અને અહીંયા મિક્સર જાર લઈ લીધું છે, તેમાં ઉમેરી દેશું. અને થોડુંક હારે પાણી પણ ઉમેરી દેશું. અને આને મિક્સરમાં ક્રશ કરી લેશું. જો તમે અહીંયા મેં પીસી લીધા છે અને પાણી બહુ નથી ઉમેરવાનું, ખાલી આપણા મગ પીસાઈને એટલું જ ઉમેરવાનું છે. અને આવું દરદરું છે જ પીસી લેવાનું છે. અને અહીંયા મેં નોનસ્ટિક કડાઈ લીધી છે, તેમાં આપણે ઘી ઉમેરશું. તમારે જેટલો મગનો શીરો બનાવવો એ પ્રમાણે તમારે ઘી લેવાનું. અહીંયા મેં ચારથી પાંચ ચમચી ઘી લીધું છે અને ઘીને આપણે ગરમ કરશું. ઘી ગરમ થઈ ગયું છે, જેમાં આપણે મગની પેસ્ટ બનાવી હતી તે ઉમેરી દેશું. અને મિક્સ કરી લેશું અને સતત આપણે હલાવતા રહીશું. અને નોનસ્ટિક કડાઈ ન હોય તો તમે તીનની કડાઈમાં કરી શકો, પણ સતત હલાવતા રહેવાનું, નીચે બેસી ન જાય તેનું ધ્યાન રાખવાનું. અને હવે આ શેકાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. જેટલા આપણે મગનું પેસ્ટ લીધી હતી એક વાટકો, એ એ પ્રમાણે તે મેં અહીંયા એક વાટકો પાણી લીધું છે, તેને ગરમ કરી લઈશું. આ સાઈડ પાણી પણ ગરમ થઈ ગયું છે, તેમાં જેટલું તમે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ ઉમેરી દેવાની. અને અહીંયા સુગંધી પણ મગની સરસ આવવા મળી છે અને તમે જોવો છો ઘી છૂટું પડી ગયું છે. અને તમે કોઈ દિવસ મગનો શીરો આવો ન બનાવ્યો હોય તો એકવાર બનાવજો અને સરસ પણ બનશે. તમારે છે ને શેકવામાં તે ખાલી ધ્યાન રાખવાનું છે, સતત હલાવતા રહેવાનું છે અને આવી રીતે ધીમે ધીમે શેકી લેવાનું છે. જેમ શેકાશે ને તો જ તે શીરો સરસ બનશે અને જો કાચો સેજ રહી જશે તો ચીકણો પણ થઈ જાય, એટલે શેકવામાં ખાસ ધ્યાન રાખવાનું. થોડીક શેકાતા વાર લાગશે પણ શીરો સરસ બનશે. મેં પાણી પણ ગરમ થઈ ગયું છે અને ખાંડે ઓગળી છે, ગેસ બંધ કરી દઈશું. સાસણી નથી કરવાની, ખાલી ખાંડ જ ગરમ પાણીમાં ઓગાળવાની છે.
અને તમને એમ થશે કે આ શેકાય તો કેવી રીતે ખબર પડે, પણ આનો કલર સેજ ગ્રીન થતો જાય છે. આપણે જ્યારે પેસ્ટ બનાવી ત્યારે થોડોક વ્હાઈટ હતો, પણ અત્યારે તમે જુઓ છો એકદમ ગ્રીન થતો જાય છે, એટલે સમજી લેવાનું કે આપણું આ મિશ્રણ શેકાઈ ગયું છે. અને અહીંયા મિશ્રણ શેકાઈ ગયું છે. જો તમે એકદમ છૂટું છૂટું પડી ગયું છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. અને જે આપણે આ ખાંડનું પાણી તૈયાર કર્યું હતું તે ધીરે ધીરે ઉમેરી દઈશું. થોડું થોડું ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું. અને અહીંયા પાણી બધું સૂકી ગયું છે. અને હવે જ્યાં સુધી ઘી છૂટું ન પડે ત્યાં સુધી આપણે આને થવા દઈશું. આવી રીતે હલાવતા રહીશું સતત. નીચે ન બેસી જાય તેનું ધ્યાન રાખવાનું. નોનસ્ટિક કડાઈમાં તો નીચે ન જ બેસે, પણ ટીનની કડાઈ હોય તો તમારે થોડી ઉતાવળ રાખવાની. અને અહીંયા ઘી પણ છૂટું પડી ગયું છે ને હવે થોડોક આપણે એલસી પાવડર ઉમેરી દઈશું, તેનાથી સ્વાદ સરસ આવે છે. અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું અને ગેસ ધીમો કરી દઈશું. જુઓ તમે, આપણો શીરો સરસ બન્યો છે. અને અડધી ચમચી જેટલા ખસખસ ઉમેરશું. ખસખસ તમને ન ગમતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો, પણ ખસખસથી સ્વાદ સરસ આવે છે અને દેખાવે સરસ આવે છે. અને આપણો શીરો તૈયાર છે અને ગેસ બંધ કરી દઈશું. અને અહીંયા અમે ચાર પાંચ બદામ પલાળી દીધી હતી ને ઉપરની સાલ કાઢી લીધી છે ને આવી રીતે લાંબી કતરણ કરી લીધી છે, તે ઉમેરી દઈશું. અને જુઓ તમે, આપણો મગનો શીરો તૈયાર છે, એકદમ સરસ બન્યો છે. અને ઘણા પણ મગનો શીરો બનાવે છે તો પણ દળીને કરે છે, પણ આવી રીતે એકવાર પલાળીને મગનો શીરો કરજો, ફટાફટ બની જશે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.